અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં માહી મોબાઈલ શોપનું ભવ્ય ઉદ્ઘાટન. બગસરા માહી સિલેક્શનના ઓનર કૃષ્ણકાંતભાઈ ઠુમર તેમજ બળવંતભાઈ દ્વારા આ શોપ ખોલવામાં આવી. આ શોપમાં નવા મોબાઈલ તેમજ એસેસરીઝ તેમજ સર્વિસ સ્ટેશનની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવશે. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરા માહી કોલિંગ સેન્ટરનો આજથી અમે શુભારંભ કરી રહ્યા છીએ. તેમાં વ્યાજબી ભાવે મોબાઈલ, વ્યાજબી ભાવે મોબાઈલની તમામ એસેસરી મળશે અને મોબાઈલ કદાચ ખરાબ થયો હોય તો એનું રિપેરિંગ પણ ઝડપી સારી રીતે કરી આપવામાં આવશે, ગેરંટેડ. એટલે આ રીતે માહી કોલિંગ સેન્ટરનું જે ઉદ્ઘાટન છે એમાં વિશાળ સંખ્યામાં જે દરેક સમાજના અગ્રણીઓ, સંતો, મહંતો પધાર્યો છે, એમનો ભાવથી માહી કોલિંગ સેન્ટર દ્વારા આવકારીએ છીએ. અમારા કેટીભાઈના નામથી જાણીતા કૃષ્ણકાંત અને ભાઈ સાહુ આજથી આ દુકાનનો પ્રારંભ કરી રહ્યા છે. આમ તો માહી વિવાહ કલેક્શન અમારી 9 વરરાજાના સૂટ શેરવાની, 3 દીકરીઓની આખા તાલુકા લેવલ, જિલ્લા લેવલમાં અમારી કુલ 12 બ્રાન્ચો છે અને મોબાઈલની આજથી નવો અમે શુભારંભ કરી રહ્યા છીએ, જેને આવકારવા માટે આખા બગસરાના અગ્રણીઓ અને સમાજપ્રેમીઓ ખૂબ હાજર રહી અને અમને ખૂબ બળ આપ્યું છે. બધાને આ તકે.